ભારત પાકિસ્તાનની સરહદ પર આવેલ બનાસકાંઠાના નડાબેટમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના પગલે નડાબેટના રણમાં પાણી ભરાતા રણ દરિયો બન્યો છે. નડાબેટનો રણ વિસ્તાર પાણી ભરાવાથી દરિયો બનતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા છે. 2 કલાક વચ્ચે ધોધમાર વરસાદ વરસતા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને અનેક વિસ્તારોમાં 1થી 3 ફૂટ પાણી ખેતરોમાં ભરાઈ ગયા છે. ખેતરો બેટમાં ફેરવાતા વાવેતર કરેલ મગફળીનો પાક પાણીમાં ડૂબ્યો છે. એકથી બીજા ખેતરોમાં પાણી વહેતા નદીમાં ધસમસતા પૂરના પાણી જેવા દ્રશ્યો સર્જાયા છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા અનુસાર બનાસકાંઠાના લાખણી તાલુકામાં 12થી 2 સુધીના માત્ર 2 કલાકોમાં જ 161 મિલીમીટર એટલે કે 6 ઇંચ વરસાદ વરસ્યો છે.